જામનગરની જી. જી. હોસ્પિટલ ચડી ફરી ચર્ચાના ચગડોળે. હોસ્પિટલમાં નીપજ્યું પ્રસૂતાનું મોત. ભારતીબેન લોકેશભાઈ ચંદાણી ઉંમર 28ને પ્રસૂતિ માટે ગત રાત્રિના દાખલ થયેલ હતા. મૃતક મહિલાના પરિવારજનો દ્વારા તબીબોની બેદરકારીના કારણે મોત થયું હોવાનો આક્ષેપ કરાયો. તાજા જન્મેલ બાળકની પણ હાલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પરિવારજનોના આક્ષેપ અંગે હોસ્પિટલ અધ્યક્ષ ડોક્ટર પંકજ બુચે પ્રતિક્રિયા આપી મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પરિવારજનોએ આક્ષેપ કરેલ 4 મુદ્દાઓ પર એક ખાસ તપાસ સમિતિની રચના કરી છે. રિપોર્ટના આધારે જો કોઈ ખરેખર તબીબી સ્ટાફ અથવા અન્ય કોઈની બેદરકારી જણાશે તો પગલાં લેવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું.
આસપાસ ભારતીબેન ચંદાણીને, તેમને ઉંમર વર્ષ 28 છે. એ લોકોને 4 તારીખે પેશન્ટને જ્યારે અહીં બતાવવામાં આવ્યા ત્યારે એમ કીધું કે ભાઈ, તમને સીઝર બ્લડ કે પાણી પડે તો તાત્કાલિક ધોરણે સીઝર કરવું પડશે. એ પેશન્ટને અમે રાતના અહીં લઈ આવ્યા. બ્લડ પડવા છતાં એ લોકોએ કોઈ સીઝરનું કોશિશ કરી નથી. અમારા દ્વારા એ લોકોને 4 વખત કહેવામાં આવ્યું કે મેડમ સીઝર કરી નાખો, મેડમ સીઝર કરી નાખો. એ લોકોએ કોઈ નિર્ણય લીધો જ નથી અને એ લોકો એના નિર્ણય લેવામાં નિષ્ફળ ગયા છે. તે અત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ સામે એ લોકોએ એની ભૂલ કબૂલ પણ કરી છે અને એ લોકોએ અમને કાંઈ રજૂઆત નથી કરી કે ભાઈ, આવી તમામ પેશન્ટને પ્રોબ્લેમ છે એના હિસાબે અમે સીઝર નથી, એવું કોઈ અમને કોઈ જાણ કરવામાં પણ નથી આવી. હવે એ લોકોને સીઝર કરવામાં બેદરકારીના હિસાબે અમારે કહેવા છતાં એ લોકોએ સીઝર ના કરી, એના કારણે બેદરકારીના હિસાબે અત્યારે અમારા બેનનું ડેથ થયા છે. એમાં ડૉક્ટરો પણ તેમના કોઈ રેસિડન્ટ ડૉક્ટર સિવાય એમના કોઈ મોટા ડૉક્ટરો પણ અહીં કોઈ હાજર હતા નહીં અને ડૉક્ટરો કોઈ પણ વ્યવસ્થિત જવાબ આપતા નથી. એ લોકોને 5:30 વાગ્યાથી કહીને અત્યારે 9:30 વાગ્યા સુધી અમને એ લોકોને કીધું કે ભાઈ, તમારા મોટા હેડ ડૉક્ટરને બોલાવો. તે લોકો 5:30થી અત્યારે 9:30 વાગે ડૉક્ટરો આવ્યા છે. એમાં બી ડૉક્ટર મૌલિક સાહેબનું કહેવું એમ છે કે ભાઈ, મારો ડિપાર્ટમેન્ટ ફક્ત બાળકો માટેનો છે. એ બાળક પણ અમારો માત્ર 10% ચાન્સીસવાળો છે. એ બાળક માટે અમે એમના બાળકના મોટા ડૉક્ટરને બોલાવ્યા તો મૌલિક સાહેબ કહે છે કે મારો આવવાનો ટાઈમ ફક્ત ને ફક્ત 9 વાગ્યાનો જ છે, 9 વાગ્યા પહેલાં હું આવતો નથી અને તમારા બાળક માટે મારે કોઈ આવવાની જરૂર નથી. બરોબર.
તમે આ બાબતે અધિકારીઓને જે ડોક્ટરોને વાત કરી, શું આશ્વાસન આપવામાં આવ્યું? આનાથી તમે સંતુષ્ટ છો કે નહીં?
ડૉક્ટરના આશ્વાસનથી અમે કોઈ સંતોષ નથી. એનું કારણ છે એ માત્ર ને માત્ર સમજાવો ને એને એમનો બચાવ કરવાની વાત કરી રહ્યા છે.
શું કીધું એમણે?
એમનું કહેવાનું એમ છે કે ભાઈ, આમાં બીપીની તકલીફના હિસાબે થઈ શકે, પણ ઓલરેડી પહેલેથી કોઈ પેશન્ટને બીપીની કોઈ તકલીફ છે જ નહીં, તો આમાં બીપીની તકલીફની વાત ક્યાંથી આવે?
તમારી શું માંગ છે હવે?
અમારી વાત છે આનો તાત્કાલિક ધોરણે યોગ્ય નિર્ણય આવે અને તાત્કાલિક ધોરણે ડૉક્ટરોને સસ્પેન્ડ કરો એવી અમારી માંગ છે.
સસ્પેન્ડ બાબતે શું કીધું અધિકારીઓ?
સસ્પેન્ડ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે કીધું કે અમારી પાસે કોઈ અધિકાર નથી અને ડેડ બોડી હજી અમે સ્વીકારવા તૈયાર નથી.
અત્યારે તમે ડેડ બોડી સ્વીકારો છો કે નહીં?
ભારતીબેન નામના દર્દી કે જે રાતના 12 વાગે દાખલ થયા હતા અને એમના સારવાર જે મળવી જોઈએ, સિઝેરિયન કરવું જોઈએ કે નહીં એ બાબત ઉપર તેઓને જે અગાઉ સમજાવેલું હતું કે આમાં સિઝેરિયનની જરૂર પડી શકે અને આમાં સિઝેરિયન ત્યારે ને ત્યારે કેમ ના કર્યું તેવો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ જે દર્દી છે ડૉક્ટર મોનાબેન ગાંધીના યુનિટ અંતર્ગત સારવાર લઈ રહ્યું છે. આ બાબતે મોનાબેન ગાંધી સાથે આપણે વિગતવાર આ બાબતે દર્દીના સગાઓની હાજરીમાં પણ ચર્ચા કરવામાં આવેલ છે અને જે અમુક તારણો નીકળ્યા છે તેના આધારે 4 મુદ્દા ઉપર આપણે તપાસ સમિતિની રચના કરી અને ત્યારબાદ તપાસ સમિતિના રિપોર્ટના આધારે પગલાં ભરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. આ ચાર પગલાં જે ચાર જે મુદ્દા જે આપણે રજૂઆતમાં લેવાના છે એમાં એક છે કે ખરેખર આ માતાને સિઝેરિયન તાત્કાલિક કરવું જરૂરી હતું કે કેમ? બીજું કે ડૉક્ટર પ્રીતિબેન પુનાતર કે જે in charge head of the department છે ગાયનેક વિભાગના, એમના દ્વારા દર્દીના સગા સાથે બરોબર વર્તન નથી કરવામાં આવ્યું તેવો દર્દીના સગાઓનો આક્ષેપ છે, તો તે બાબતે પણ તપાસ કરી તેમની સામે પગલાં ભરવા. બે, ત્રીજું, જે બાળકનો જન્મ થયો તે બાળકને જન્મ વખતે રડવામાં મુશ્કેલી પડેલી હતી અને મેલીનું પાણી કે પાણી પી ગયું હોય એવી શક્યતા હતી, જેને કારણે તેને વેન્ટિલેટર ઉપર રાખવાનું હતું. તો તે ન્યૂબોર્ન વિભાગના રેસિડેન્ટ ડોક્ટર પૂજાબેન અને ડોક્ટર મૌલિકભાઈ કે જે ઇન્ચાર્જ હેડ ન્યૂબોર્ન વિભાગના છે એમની સામેની તે દર્દીના સગાઓની રજૂઆત. ત્રણ, અને ચોથું કે આ માતા જ્યારથી દાખલ થયેલી હતી ગાયનેક વિભાગમાં ત્યારથી તે જે આ ઘટના બની દુઃખદ ઘટના ત્યાં સુધીના સમયગાળા દરમિયાન દર્દીના સગાઓ સાથે ગાયનેક વિભાગના ડોક્ટરો દ્વારા માતાની પરિસ્થિતિ વિશે શું શું સમજાવવામાં આવ્યું હતું કે જાણ કરવામાં આવી હતી કે નહોતી આવી, તે બાબતે આ 4 મુદ્દાને આવરી લઈને એક દર્દીના સગાઓના અભિપ્રાય મુજબ
5 મિનિટ બંધ રાખો.
દર્દીઓના સગાઓના અભિપ્રાય મુજબ નિષ્પક્ષ તપાસ સમિતિની રચના કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેની અંદર ગાયનેકોલોજિસ્ટ જે જીજી હોસ્પિટલની બહારના ગાયનેકોલોજિસ્ટ જે કોઈ પણ હોય એને પણ આપણે આમાં ઇન્ક્લુડ કરવાના છે. અને ત્યારબાદ આ બાબતે આજરોજ આજના દિવસની અંદર આ જે કાંઈ પણ જે કોમ્યુનિકેશન ગેપ છે એટલા પૂરતાનો તો તાત્કાલિક ખુલાસો પૂછી અને આગળ પગલાંની ભલામણ જે કાંઈ ડીન કક્ષાએથી કરવાની થાય છે તે બાબતે ડીનશ્રીને જાણ કરવામાં આવશે અને તપાસ સમિતિનો નિર્ણય આવે ત્યાર પછી જે કાંઈ પગલાં ભરવાના થતા હશે તે બધા જે છે એ વડી કચેરીને સાદર કરી દેવામાં.